ગીર સોમનાથના વેરાવળના સબ રજિસ્ટ્રારને સારી કામગીરી બદલ પાલિકા દ્વારા એક નવી કામગીરી સોંપવામાં આવી છે. લગ્ન નોંધણીની કામગીરી તેમને હાલ સોંપવામાં આવી છે. વેરાવળ પાલિકા દ્વારા જન્મ મરણ નોંધણી વિભાગના સબ રજિસ્ટ્રાર જીતેન્દ્રભાઈ વાળા દ્વારા પાલિકામાં રેકોર્ડ બ્રેક કામગીરી છેલ્લા 2 મહિનામાં કરવામાં આવી છે. શહેરીજનોને જન્મ મરણના દાખલા માત્ર 15 મિનિટમાં મળી રહે તેવી સુચારુ વ્યવસ્થા કરી ગુજરાતમાં પહેલી નગરપાલિકા બની છે, જે માત્ર 15 મિનિટમાં જન્મ પ્રમાણપત્ર બનાવી આપે છે. જે કામગીરી જોતા પાલિકા દ્વારા સબ રજિસ્ટ્રાર જીતેન્દ્રભાઈ વાળાને પાલિકા દ્વારા લગ્ન નોંધણી માટેની જવાબદારી સોંપવામાં આવી છે, જેને લઈ જીતેન્દ્રભાઈ વાળાએ લોકોને માત્ર 4થી 5 દિવસમાં લગ્ન નોંધણી સર્ટિફિકેટ કાઢી આપવાની ખાતરી આપી છે, જેથી તેમને પાલિકામાં ખોટા ધક્કા ન થાય.
હું જીતેન્દ્રસિંહ વાળા, જન્મ મરણ સબ રજિસ્ટ્રાર. હાલ 2 મહિના પહેલાં અમે 15 મિનિટમાં સર્ટી મળી રહે એ સુવિધા અમે ચાલુ કરેલ, જેને જબરદસ્ત સફળતા મળી છે. આજે લોકોને ધક્કા ખાવા પડતા નથી, એના એક જ ધક્કે એને સર્ટી મળી રહે છે. હમણાં હમણાં મને લગ્ન નોંધણી સબ રજિસ્ટ્રાર તરીકે નિમણૂક કરેલ છે, જે વિશ્વાસ વેરાવળ નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી, તમામ સભ્યોશ્રીએ જે રાખ્યો છે મારી ઉપર, એ હવે પબ્લિકને ધક્કા ના ખાવા પડે. એ તમામ ફાઇલનો વિધિન વન મંથ જેટલી બી હશે પડતર, એનો હું નિકાલ કરી દઈશ, એની હું બાંહેધરી આપું છું. મારી તો જેટલી આ અને જે 15 મિનિટમાં મળે છે જે દાખલાઓ આજે જન્મ મરણના, એવી જ રીતે મારી એવી હશે કે વિધિન 2 યા 3 days marriage certificate within 2 or 3 ડેઝની અંદર અમે મળી શકે એવી પ્રયત્ન કરશું.
ચૈતન અપારનાથી S24 news, Veraval.